ડભોઈ શહેર તાલુકામાં બાર કલાકની અંદર જ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. માત્ર એક ઇંચ વરસાદ વરસ્યો હતો. ડભોઈ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ધજાગરા ઉડી ગયા છે. તેમની પોલ પાધરી થઈ ગઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. શિવશક્તિ સોસાયટી, પાર્વતીનગર, અન્ય અન્ય સોસાયટીમાં પાણી ઘૂસી ગયા છે. માત્ર એટલું જ નહીં, વરસાદમાં સમગ્ર સોસાયટીમાં ઠેર ઠેર પાણી અને કાદવ કીચડ જોવા મળી રહ્યો છે. પવનના સુસવાટા સાથે વરસેલા વરસાદના કારણે શંકરપુરા મુખ્ય માર્ગ પર બે વૃક્ષો ધરાશયી થયા હતા. સ્થાનિક લોકોને ઝાડની ડાળીઓ કાપી નાના વાહનોની અવરજવર થઈ શકે તે માટે જહેમત ઉઠાવી હતી. એસટી બસ સહિતના મોટા વાહનોને વાયા વણિયાદ થઈને આવન જાવન કરવાની ફરજ પડી હતી. તંત્ર વહેલી તકે મુખ્ય માર્ગ પરથી ઝાડ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.